હેલો વિદ્યાર્થી મિત્રો, ગણિત પ્રકરણ 9 અડધું અને પા, જેમાં આજે આપણે છે સ્વાધ્યાય પોથીમાં અભ્યાસ કરીશું. તમારા જે અગાઉના જે પ્રશ્નો છે, જે પૂરક સ્વાધ્યાય પહેલાના છે, એના જવાબ છે ને મેં મારા અગાઉના ભાગ 1 થી 3માં આપેલા જ છે, ત્યાંથી તમે જોઈ શકો છો. પૂરક સ્વાધ્યાયમાં પહેલો પ્રશ્ન આપણે આવે છે કે નીચેના પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને તમારે લખવાનો છે. જેમાં પહેલો વિકલ્પ છે કે 18 સફરજન 6 બાળકોને સરખે ભાગે વહેંચતા દરેકના ભાગે ખાલી જગ્યા સફરજન આવે. ચાલો આપણે જોઈએ એના ઓપ્શન. 3 સફરજન, 9 સફરજન, 6 સફરજન કે 2 સફરજન. તો આની માટે છે ને આપણે એક ભાગાકાર કરવો પડશે. 18 ભાગ્યા 6. ચાલો બધા ભાગાકાર કરીને કયો જોઈએ મને શું જવાબ આવે છે. વેરી ગુડ, તમે આ રીતે ભાગાકાર કર્યો હશે. 6 નો ઘડિયો બોલવાનો છે, 18 આવે ત્યાં સુધી. 6 એકા 6, 6 દુ 12, 6 તેરીને 18. તો અહીંયા લખીશું 3 અને અહીંયા 18. 18 માંથી 18 જઈએ તો કેટલા વધે? 0. તો કેટલા સફરજન ભાઈ દરેક બાળકોને આવે છે? તો કે 3 સફરજન. એટલે આનો જવાબ આવશે 3 સફરજન. હવે છે બીજો વિકલ્પ. જો આપણે એક કાગળની પટ્ટીના 4 સરખા ભાગ કરીએ, તેમાંથી એક ભાગ બહાર કાઢી લઈએ તો કાપેલ ભાગને અપૂર્ણાંકમાં ખાલી જગ્યા રીતે લખી શકાય. જો એની માટેના આપણને ઓપ્શન આપ્યા છે અડધું એટલે કે 1/2, 1/4, 3/4, 1/3. જો આ ગમે તમારે કોઈ પણ સિમ્પલ કાગળ લઈ લેવાનો છે, બરાબર? પછી એના છે ને સરખા ભાગ કરવાના છે. પછી એમાંથી એક ભાગ છે ને તમારે અલગ કરી લેવાનો છે. આ અલગ કરેલા ભાગને તો શું કહેવાય? તો કુલ કેટલા ભાગ છે? 4. એમાંથી એક ભાગ એટલે કે 1/4 ભાગ છે આને કહેવાય છે. એટલે આનો જવાબ આવશે 1/4. જો આપણે એક ટમેટાને 8 સરખા ભાગમાં કાપીએ, તેમાંથી 5 ટુકડાઓ કાઢી લઈએ તો કાપેલ ભાગને અપૂર્ણાંકમાં ખાલી જગ્યા રીતે લખી શકાય. તેના ઓપ્શન છે 1/5, 8/5, 1/8 કે 5/8. જુઓ અહીંયા છે ને આપણે 8 સરખા ભાગ પાડેલા હોય ને એવો એક કાગળ લઈ લીધો છે, બરાબર? અહીંયા ટમેટું કીધું છે પણ અહીંયા મેં એક કાગળ લીધો છે, બરાબર? એમાંથી આપણે છે ને 5 ટુકડાઓ કાઢી લેવાના છે. મેં તમને આગળ શીખડાવ્યું હતું એ જ રીતે જો કલર કરેલો ભાગ હોય ને એ ઉપર આવે અને કુલ ભાગ છે એ નીચે આવે, એટલે કે છેદમાં આવે, અને કલરવાળો ભાગ આવશે અંશમાં. તો કલરવાળા ભાગ કેટલા છે? 1, 2, 3, 4, 5. તો 5 આવશે અંશમાં અને 8 આવશે છેદમાં.
જો 5 છે એ કલરવાળો ભાગ છે અને કુલ ભાગ છે 8, એટલે 5ના છેદમાં 8. તો આનો જવાબ આવશે ડ. હવે છે નીચે આપેલી આકૃતિઓ સરખા ભાગે વહેંચેલી છે તો દરેકના કેટલા ભાગમાં રંગ પૂરેલો છે આપણે લખવાનું છે. જો સૌથી પહેલા છે ને આપણને આવી એક આકૃતિ આપી છે. આમાં કુલ કેટલા ભાગ છે? તો કે 2. એમાંથી એક ભાગમાં રંગ કરેલો છે, બરાબર? રંગ કરેલો ભાગ હંમેશા ઉપર. કેટલા ભાગમાં રંગ કરેલો છે? 1, એટલે 1 આવશે ઉપર. અને કુલ કેટલા ભાગ છે? 2, એટલે 2 આવશે નીચે છેદમાં. અંશમાં 1 અને છેદમાં 2. જો અંશમાં 1 અને છેદમાં 2, હંમેશા તમારે યાદ રાખવાનું છે. અંશમાં કયો ભાગ આવશે? કલર કરેલો ભાગ, બરાબર? હવે જો આમાં પણ એમ જ છે, કલર કરેલા ભાગ કેટલા છે? 1, અને કુલ ભાગ કેટલા છે? 2. તો સેમ આની જેવું જ થયું, આકૃતિ ભલે અલગ છે પણ આપણે રંગ કરેલો અને કેટલા ભાગ છે એ જોવાના છે, એટલે અહીંયા પણ 1ના છેદમાં 2 જ આવશે. હવે ત્રીજી આકૃતિ જુઓ. જો આમાં કુલ કેટલા ભાગ છે? 1, 2, 3 અને 4. એમાંથી કેટલા ભાગમાં રંગ કરેલો છે? તો કે 1, 2 અને 3. કલર કરેલો ભાગ ઉપર એટલે કે 3 ઉપર આવશે અને કુલ ભાગ કેટલા છે? 4, એટલે 4 નીચે આવશે. 3ના છેદમાં 4. જો આ રીતે તમારે લખવાનું છે. જો હવે આમાં જોઈએ કુલ કેટલા ખાના છે? 1, 2, 3 અને 4, એટલે 4 આવશે છેદમાં અને અંશમાં આવશે 1, 1ના છેદમાં 4. હવે જો આમાં પણ કુલ કેટલા છે? 1, 2, 3 અને 4, અને કલર કેટલા ભાગમાં કરેલો છે? 1, 2 અને 3, એટલે 3 ઉપર અને 4 નીચે, 3ના છેદમાં 4. જો હવે શું છે, અહીંયા કુલ કેટલા ભાગ છે? 1, 2, 3 અને 4. ઘણા બાળકો છે ને એવું કરે છે કે કલર કરેલો ભાગ છે ને એ કુલ ભાગમાં નથી ગણતા, તો એવું નથી કરવાનું. સાંભળજો બધા ધ્યાનથી. કલર કરેલા ભાગને પણ કુલ ભાગમાં ગણવાનો છે. ઘણા એવું કરે છે 1ના છેદમાં 3 લખે છે, કેમ કે આ 3 ભાગને જ કુલમાં ગણે છે. તો કુલ 3 ભાગ નથી, કુલ કેટલા ભાગ છે? 4. એમાંથી એકમાં કલર કરેલો છે એટલે 1ના છેદમાં 4 લખવાનું છે. કલર કરેલો ભાગ 1 અને કુલ ભાગ 4. હવે છે પ્રશ્ન 3. નીચે આપેલી સંખ્યા મુજબ આકૃતિમાં ભાગ પાડો અને તેમાં રંગ પૂરો. જો આપણે છે ને અહીંયા તમને લખેલું આપ્યું છે, હવે તમારે રંગ પૂરેલો નથી, આપણે રંગ પૂરવાનો છે અને ભાગ પણ પાડવાના છે. જો અહીંયા લખ્યું છે 1/2, તમે આગળ શીખી જ ગયા છો કે ઉપર જે દર્શાવેલી હોય સંખ્યા એટલે કે રંગ પૂરવાનો છે અને નીચે હોય કુલ ખાના છે. તો અહીંયા જો 2 કીધું છે, અહીંયા 2 ખાના છે નહીં, આ એક છે, એટલે આપણે વચ્ચે લીટી દોરીશું. એટલે આ 2 ખાના થઈ ગયા, એમાંથી એક ખાનામાં છે રંગ પૂરવાનો છે. એટલે આ બંનેમાંથી કોઈ પણમાં તમારે છે તમને ગમતો હોય રંગ પૂરી દેવાનો છે. એટલે આને કહેવાય એકના છેદમાં 2. એક એટલે કલરવાળો ભાગ અને 2 એટલે કે કુલ ભાગ. હવે જો અહીંયા પણ એવું જ છે, એકના છેદમાં 2, કુલ 2 ભાગ છે, એમાંથી એક ભાગમાં રંગ કરવાનો છે. તો આપણે વચ્ચે આવી રીતના લીટી દોરી 2 ભાગ કરીશું, પછી એક ભાગમાં છે રંગ પૂરીશું. હવે જો અહીંયા છે કુલ 4 ભાગ, એમાંથી એક ભાગમાં રંગ પૂરવાનો છે. એટલે સૌથી પહેલા આપણે 4 ભાગ પાડીશું, પછી એમાં કેટલા ભાગમાં રંગ પૂરવાનો છે તમારે ઉપર જોવાનું રંગ પૂરવા માટે, અને ખાના દોરવા હોય તો નીચે જોવાનું છે. જો અહીંયા એક લખ્યું છે એટલે કોઈ પણ એક ખાનામાં છે તમારે રંગ પૂરવાનો છે. પેલા 4 ખાના દોરવાના, પછી એમાંથી એક ભાગમાં રંગ પૂરવાનો છે. હવે જો અહીંયા પણ એમ જ છે, કુલ કેટલા ભાગ પાડવાના? 4, પછી એમાંથી 3 ભાગમાં છે તમારે રંગ પૂરવાનો છે. હવે છે અહીંયા પણ એવું જ છે, જો 4 ખાના પાડવાના અને પછી એમાંથી 2 ભાગમાં રંગ પૂરવાનો છે. હવે જો અહીંયા પણ સેમ એવું જ છે, 4 ભાગ પાડવાના અને એમાંથી કેટલા ભાગમાં રંગ પૂરવાનો છે? 3 ભાગમાં. હવે છે પિંકીને તરબૂચ છે ગમે છે, તેની મમ્મી માર્કેટમાંથી એક તરબૂચ લાવી, તેમણે તેના 2 સરખા ભાગ કર્યા. તેમણે એક ભાગ પિંકીને અને બીજો ભાગ છે કૌશિકને આપ્યો. જો એક આવું તરબૂચ છે એના 2 સરખા ભાગ એની મમ્મીએ કરી આપ્યા છે. પિંકીને તરબૂચનો કેટલો ભાગ મળ્યો? તો જો 2 ભાગમાંથી એક ભાગ મળ્યો, બરાબર, એટલે એને કહેવાય અડધો ભાગ, એકના છેદમાં 2 ભાગ મળ્યા કહેવાય. હવે છે કૌશિકને તરબૂચનો કેટલો ભાગ મળ્યો? એને પણ અડધો જ ભાગ મળ્યો ને, એટલે એને પણ કહેવાય 1/2 ભાગ મળ્યો. હવે છે જો ત્યાં 2 માણસો વધારે હોય તો તરબૂચને કેટલા સરખા ભાગમાં વહેંચવા પડે? જો 2 તો હતા જ તે, પિંકી અને કૌશિક, એમાં 2 હજી વધારે આવે, 2 માં 2 ઉમેરો તો કેટલા થાય? વેરી ગુડ, 4 થઈ જાય. તો આપણે એક તરબૂચના કેટલા ભાગ કરવા પડે? 4 સરખા ભાગ કરવા પડે. તો દરેકને તરબૂચનો કેટલો ભાગ મળે? આપણે 4 સરખા ભાગ કરી નાખીએ, પછી તો કઈ એક અડધો ભાગ મળે નહીં, પછી કેટલો ભાગ મળે? તો કુલ કેટલા છે? 4, અને એમાંથી એક ભાગ મળે એટલે એકના છેદમાં 4, 1/4 ભાગ મળે.
હવે છે પ્રશ્ન 5. આપેલી કેકને 4 લોકોને સરખે ભાગે વહેંચો. જો તમને આ કેક આપી છે, એને આપણે 4 ભાગ કરવાના છે. એક કેકને 4 સરખા ભાગમાં વહેંચતા 1/4 તરીકે લખી શકીએ અને ખાલી જગ્યા આ રીતે પણ લખી શકીએ. જો તમને અહીંયા ખાલી જગ્યા આપી છે, તમે એને 1/4 એમ પણ લખી શકો અને 1/4 એમ પણ લખી શકો. જો કુલ કેકના ભાગ કેટલા હશે? 4. એમાંથી એક વ્યક્તિને કેટલી કેક મળશે? 1. એટલે કે 1/4 ભાગ દરેકને મળશે. હવે છે એક કેકને 4 સરખા ભાગમાં વહેંચતા દરેકને કેટલી કેક મળશે? જો આપણે અહીંયા લખ્યું હતું ને એ જ રીતે અહીંયા લખીશું, 1/4 ભાગ દરેકને મળશે. હવે છે જો એક વ્યક્તિ કેકના 4માંથી 2 ભાગ ખાય છે તો તેણે કેકનો કેટલો ભાગ ખાધો કહેવાય? 4માંથી 2 એટલે 4 છેદમાં અને 2 અંશમાં, 2ના છેદમાં 4 કહેવાય. અથવા તો તમે એને અડધી કેક ખાધી એમ પણ કહેવાય. આખી કેક છે એના 4 ભાગ છે, એમાંથી 2 ભાગ આ સાઈડના ખાય છે. તમને યાદ જ હશે કે આપણે પાઠ્યપુસ્તકમાં પણ કેકના છે 4 સરખા ભાગ પાડ્યા હોય. પછી મમ્મી છે અને રાની છે, એની કેક ભેગી કરીએ તો કેટલી થતી હતી? 2ના છેદમાં 4, પણ એને આપણે 1/2 પણ કહેતા હતા, એટલે કે અડધી કેક પણ કહેવાય અને 2/4 પણ કહેવાય છે. હવે છે કેકનો કલરવાળો ભાગ જુઓ, શું તે અડધી કેકના જેટલો છે? જો અહીંયા તમને અડધી કેક લાગે છે? મને તો લાગે છે. અહીંયા લખીશું આપણે હા. હવે છે જો એક વ્યક્તિ 4માંથી 3 ભાગ ખાય છે તો તેણે કુલ કેકનો કેટલો ભાગ ખાધો કહેવાય? તો કુલ છે 4 એટલે એ છેદમાં અને અંશમાં આવશે 3, 3ના છેદમાં 4. હવે છે ગણતરી કરીને કિંમત શોધો. લીટરનો અડધો ભાગ ખાલી જગ્યા મિલી થાય. તમને બધાને ખબર જ હશે કે 1 લીટર એટલે કે 1000 મિલી. ધારો કે આ 1000 મિલી છે, 2 ભાગ એના કરવાના છે, બરાબર? અડધો ભાગ એટલે 2 ભાગ, તો 2 ભાગ બરાબર 1000 છે, તો એક ભાગ બરાબર કેટલું? 1000 ભાંગ્યા 2. ચાલો બધા મને ભાગાકાર કરીને કયો જોઈએ શું જવાબ આવે છે? વેરી ગુડ, તમે આ રીતે ભાગાકાર કર્યો હશે. 2 નો ઘડિયો બોલવાનો છે, 10 આવે ત્યાં સુધી. 2 એકા 2, 2 દુ 4, 2 તેરી 6, 2 ચોક 8 અને 2 પંચા 10. તો અહીંયા લખીશું 5 અને અહીંયા લખીશું 10. 10 માંથી 10 જાય તો કેટલા વધે? 0. આ 0 છે આપણે નીચે ઉતાર્યો, પણ અહીંયા કોઈ પણ સંખ્યા છે નહીં, અહીંયા પણ 0 જ છે, એટલે ભાગ નો ચાલે. એટલે આ 0 છે આપણે ઉપર મૂકીશું. પછી આ 0 છે એને પણ નીચે ઉતારીશું. અહીંયા પણ ભાગ ચાલતો નથી એટલે આ 0 પણ ઉપર જશે. તો જવાબ શું આવ્યો? અડધો લીટર એટલે કેટલું થાય? 500 મિલી. હવે છે 1 કિલોગ્રામનો 3/4 ભાગ બરાબર ખાલી જગ્યા ગ્રામ. તો તમને બધાને ખબર જ હશે કે 1 કિલોગ્રામ એટલે કે 1000 ગ્રામ. એના આપણે કેટલા ભાગ કરવાના છે? 4. એમાંથી 3 ભાગ લેવાના છે, બરાબર? તો આપણે સૌથી પહેલા 4 ભાગ બરાબર 1000 ગ્રામ હોય તો એક ભાગ બરાબર કેટલા છે એ જોઈએ. ચાલો, 1000 ભાગ્યા 4. ચાલો બધા મને ભાગાકાર કરીને કયો જોઈએ શું જવાબ આવે છે? વેરી ગુડ, તમે આ રીતે ભાગાકાર કર્યો હશે. 4 એકા 4, 4 દુ 8, 4 તેરી 12. જો 4ના ઘડિયામાં 10 આવતા નથી એટલે 10 થી નાના લઈશું. 4 દુ 8, 10 માંથી 8 જાય તો કેટલા વધે? 2, અને ઉપરથી ઉતાર્યો આ 0, તો 2 અને 0 એટલે 20 થયા. તો 4ના ઘડિયામાં ક્યાં 20 આવશે? 4નો ઘડિયો બોલો જોઈએ. 4 એકા 4, 4 દુ 8, 4 તેરી 12, ચોકે ચોકે 16, 4 પંચા 20. તો અહીંયા લખીશું 5 અને અહીંયા લખીશું 20. 20 માંથી 20 જાય તો 0. આ 0 છે આપણે નીચે ઉતાર્યો, પણ અહીંયા કોઈ પણ સંખ્યા છે નહીં એટલે અહીંયા પણ છે ભાગ ચાલશે નહીં, એટલે આ 0 ને આપણે ઉપર ચડાવીશું એટલે અહીંયા થશે 250 ગ્રામ. તો જો એક ભાગની કિંમત આપણને 250 ગ્રામ મળી છે, આપણે તો 3 ભાગ લેવાના છે, એટલે 3 ભાગની કિંમત કેટલી થાય આપણે શોધીએ. 250 ગુણ્યા 3, 250 આપણે 3 વાર કરવાના છે, બરાબર? એટલે આપણે અહીંયા ગુણાકાર કરીએ છીએ. 3 ગુણ્યા 0 એટલે 0, 3 પંચા 15, 15 નો પાંચડો, વધી પડી 1, 3 દુ 6, 6 ને 1 7. તો જવાબ શું આવ્યો? 750 ગ્રામ. 1 કિલોના 3 ચતુર્થાંશમાં ભાગ કરો એટલે 750 ગ્રામ થાય. હવે છે 1 કિલોગ્રામનો 1 ચતુર્થાંશમો ભાગ બરાબર ખાલી જગ્યા ગ્રામ. તો આપણે હમણાં આગળ જોઈ ગયા કે 1 કિલોગ્રામ એટલે કે 1000 ગ્રામ, એને આપણે 4 ભાગ કરવાના છે, બરાબર? 4 ભાગ એટલે કે 1000, તો એક ભાગ બરાબર કેટલું? એની માટે આપણે હમણાં અગાઉ ભાગાકાર પણ કર્યો. 1000 ભાગ્યા 4, તમને બધાને યાદ જ હશે. 4 દુ 8, 10 માંથી 8 ગયા તો કેટલા વધ્યા હતા? 2, ઉપરથી ઉતાર્યો તો 0 એટલે 20 થયા હતા. પછી 4 પંચા 20, 20 માંથી 20 ગયા તો 0, ઉપરથી ઉતાર્યો 0, પછી આ 0 ને ઉપર લગાવ્યો હતો એટલે જવાબ શું આવ્યો તો 250 ગ્રામ. એક ચતુર્થાંશમાં ભાગ લઈએ ને કિલોનો તો 250 ગ્રામ થાય.
હવે છે 1 મીટરનો 1/2 એટલે કે અડધો ભાગ બરાબર ખાલી જગ્યા સેમી. જો 1 મીટર એટલે કે 100 સેમી, તમને બધાને ખબર જ છે. એનો અડધો ભાગ કરીએ તો કેટલા થાય? બે ભાગ એટલે કે 100 સેમી, તો એક ભાગ એટલે કેટલું? તો 100 ભાંગ્યા 2. ચાલો બધા મને ભાગાકાર કરીને કયો જોઈએ શું જવાબ આવે છે? વેરી ગુડ, તમે આ રીતે ભાગાકાર કર્યો હશે. 2 નો ઘડિયો બોલવાનો છે, 10 આવે ત્યાં સુધી. 2 એકા 2, 2 દુ 4, 2 તેરી 6, 2 ચોક 8, 2 પંચા 10. તો અહીંયા લખીશું 5 અને અહીંયા 10. 10 માંથી 10 જાય તો કેટલા વધે? 0. ઉપરથી ઉતાર્યો 0. તો આ 0 છે, અહીંયા કોઈ પણ સંખ્યા છે નહીં એટલે ભાગ ચાલે નહીં, એટલે આ 0 ઉપર જશે. તો જવાબ શું આવ્યો? 50 સેમી. 1 મીટરનો અડધો ભાગ કરો ને તો 50 સેમી થાય. હવે છે રાનીએ તેના જન્મદિને 40 ચોકલેટ ખરીદી. તેણે તેના વર્ગખંડમાં અડધા ભાગની ચોકલેટ વેચી. તો રાનીએ વર્ગખંડમાં કેટલી ચોકલેટ વેચી હશે? જો રાની પાસે કુલ કેટલી ચોકલેટ છે? તો કે 40. એનો આપણે અડધો ભાગ કરવાનો છે, બરાબર? બે ભાગ એટલે 40 ચોકલેટ હોય તો એક ભાગ એટલે કેટલી થાય? તો એની માટે આપણે ભાગાકાર કરવાનો છે, 40 ભાગ્યા 2. ચાલો બધા મને ભાગાકાર કરીને કયો જોઈએ શું જવાબ આવે છે? વેરી ગુડ, તમે આ રીતે ભાગાકાર કર્યો હશે. 2 નો ઘડિયો બોલવાનો છે, 4 આવે ત્યાં સુધી. 2 એકા 2, 2 દુ 4. અહીંયા લખીશું 2, અહીંયા 4. 4 માંથી 4 જાય તો 0. આ 0 નીચે ઉતાર્યો, ભાગ ચાલતો નથી એટલે એ 0 ઉપર જશે. તો શું જવાબ આવ્યો? 20 ચોકલેટ, બરાબર? અડધો ભાગ એટલે 20 ચોકલેટ. તો રાનીએ વર્ગખંડમાં 20 ચોકલેટ વહેંચી હશે એમ કહેવાય. હવે છે તેણે 1/4 ભાગની ચોકલેટ તેના શિક્ષકોને આપી. તો તેણે શિક્ષકોને કેટલી ચોકલેટ આપી હશે? તો જો આ 40 ચોકલેટ છે, બરાબર? એના 4 ભાગ, એમાંથી એક ભાગ આપણે લેવાનો છે. 4 ભાગ એટલે 40 ચોકલેટ, તો એક ભાગ એટલે કેટલી ચોકલેટ થાય? 40 ભાગ્યા 4. ચાલો બધા મને ભાગાકાર કરીને કયો જોઈએ શું જવાબ આવે છે? વેરી ગુડ, તમે આ રીતે ભાગાકાર કર્યો હશે. 4 એકા 4, 4 માંથી 4 જાય તો 0. આ 0 છે આપણે નીચે ઉતાર્યો, ભાગ ચાલતો નથી એટલે આ 0 ઉપર જશે. તો જવાબ શું આવ્યો? 10 ચોકલેટ થઈ, બરાબર? એટલે રાનીએ તેના શિક્ષકોને 10 ચોકલેટ વેચી હશે.
હવે છે કબાટનું ચિત્ર જુઓ અને નીચેના પ્રશ્નના જવાબ લખો. જો આપણે આ ચિત્ર જોવાનું છે અને એના પરથી પ્રશ્નના જવાબ આપવાના છે. છાજલીનો કેટલામો ભાગ ચોપડાઓથી ભરેલો છે? જો કેટલા ભાગમાં ચોપડા છે? તો કે 2 ભાગમાં, બરાબર? પણ કેટલામો ભાગ કીધું છે એટલે આપણે અપૂર્ણાંકમાં લખવાનું છે, બરાબર? તો કુલ ભાગ કેટલા છે? 1, 2, 3, 4 અને 5. કુલ ભાગ છે છેદમાં અને અંશમાં આવશે ભરેલા ભાગ 1 અને 2, 2 ઉપર અને છેદમાં આવશે 5, અંશમાં 2 અને છેદમાં 5. હવે છે છાજલીનો કેટલામો ભાગ ખાલી છે? તો કુલ કેટલા ભાગ છે? 5. એમાંથી 1, 2 અને 3 ભાગ છે ખાલી છે, એટલે કે 3ના છેદમાં પાંચમો ભાગ છે એ ખાલી છે. છેદમાં આવશે કુલ એટલે કે 5 અને અંશમાં આવશે ખાલી ભાગ એટલે કે 3. હવે છે પ્રશ્ન 9. એક પેકેટમાં 12 બિસ્કિટ છે. જો સરસ્વતી અને કોમલે 8 બિસ્કિટ ખાધા હોય તો તેમણે બિસ્કિટનો કેટલામો ભાગ ખાધો ગણાય? જો અહીંયા છે ને 12 બિસ્કિટ છે, એમાંથી 8 બિસ્કિટ છે. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 બિસ્કિટ છે ને એ કોમલ અને સરસ્વતી બંને મળીને ખાઈ જાય છે. તો કેટલામાં ભાગના બિસ્કિટ છે એને ખાધા કહેવાય? તો કુલ કેટલા છે? 12. એટલે 12 આવશે છેદમાં અને અંશમાં કેટલા આવશે? કેટલો ભાગ કલર કરેલો છે? 8, એટલે 8 આવશે ઉપર, એટલે 8માં છેદમાં 12મો ભાગ છે એને ખાધો ગણાય. હવે છે બિસ્કિટનો કેટલામો ભાગ બાકી વધ્યો ગણાય? તો જો બાકી કેટલા છે? 1, 2, 3 અને 4. કુલ છે 12, એમાંથી 4 છે એ બાકી છે, એટલે 4ના છેદમાં 12 બિસ્કિટ છે એ બાકી વધ્યા ગણાય. હવે છે પ્રશ્ન 10. લીલા પાસે 12 કેળા હતા, તેણે તેમાંથી 1/4 ભાગના કેળા ખાધા, તો તેણે કેટલા કેળા ખાધા કહેવાય? તો જો આ છે ને કુલ કેળા છે 12, એને આપણે 4 ભાગ પાડવાના છે અને એમાંથી એક ભાગના કેળા છે લીલા ખાઈ ગઈ છે. તો 4 ભાગ એટલે 12 કેળા, તો એક ભાગ એટલે કેટલા? 12 ભાગ્યા 4. ચાલો બધા ભાગાકાર કરીને કયો જોઈએ મને શું જવાબ આવે છે? વેરી ગુડ, તમે આ રીતે ભાગાકાર કર્યો હશે. 4 નો ઘડિયો બોલવાનો છે, 12 આવે ત્યાં સુધી. 4 એકા 4, 4 દુ 8, 4 તેરી 12, એટલે અહીંયા લખીશું 3, અહીંયા લખીશું 12. 12 માંથી 12 જાય તો 0, એટલે કે 3 કેળા છે ને લીલાએ ખાધા કહેવાય.
હવે છે પ્રશ્ન 11. ભાંગાકાર અને અપૂર્ણાંકનો ઉપયોગ કરી નીચે આપેલા વિધાનો લખો. લતાએ 6 વડા બનાવી અને 3 બાળકોને સરખે ભાગે વહેંચ્યા. જો કુલ કેટલા છે? 6, બરાબર? એમાંથી દીધા કેટલા બાળકોને? 3. એટલે એને આપણે છે ને અપૂર્ણાંકની રીતે આ રીતે લખી શકીએ, 3ના છેદમાં 6. અને ભાંગાકારની રીતે કીધું છે એટલે કે 6 ભાગ્યા 3, 3 એકા 3, 3 દુ 6. તો દરેક બાળકોને છે ને 2 2 છે વડા આવશે. હવે જો શિક્ષકે 16 નોટબુકો 8 બાળકોને સરખે ભાગે વહેંચી, કુલ કેટલી છે? એટલે કે એ છેદમાં 16 અને 8 બાળકો છે, બરાબર? એટલે એને આવશે અંશમાં 8ના છેદમાં 16. અને ભાંગાકારની રીતે લખીએ તો 16 ભાગ્યા 8, 8 એકા 8, 8 દુ 16. એટલે બધા બાળકોને છે બબે બબે નોટબુક આવશે. હવે છે પ્રશ્ન 12. નીચે આપેલા અપૂર્ણાંકને શબ્દમાં લખો. 1ના છેદમાં 4 એટલે કે આને શું કહેવાય? 1/4. જો ઉપર અંશમાં જે હોય ને એ એમનામ લખવાનું છે અને નીચે છેદમાં હોય ને એને અંશ બતાવવાનો છે. 1/4. આને કહેવાય 1/3, 1/2. પછી આ છે 3ના છેદમાં 4 એટલે કે 3/4. હવે છે નીચેના જોડકાને યોગ્ય રીતે જોડો. તો જો અહીંયા વિભાગ અ છે, અહીંયા વિભાગ બ છે, આપણે જોઈ જોઈને લખવાનું છે. જો 1ના છેદમાં 2 હોય તો એને શું કહેવાય? 1/2. તો આપણે અહીંયા લખીશું 1/2. હવે 1ના છેદમાં 4 હોય તો એને શું કહેવાય? 1/4. પછી 3ના છેદમાં 4 હોય એને શું કહેવાય? 3/4. 1ના છેદમાં 5 હોય એને 1/5. હવે અહીં આ પ્રકરણ પૂરું થાય છે. હવે આવતા વિડીયોમાં આપણે નવું પ્રકરણ સમજીશું. ત્યાં સુધી આવજો અને હા, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, જેથી ગણિતના બધા જ વીડિયો તમને સૌથી પહેલા મળી રહે. અને તમારા કોઈ સજેશન હોય તો એ પણ મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવજો. આવજો.